ચિત્રા વિસ્તારમાં ટ્રક અને બાઇક વચ્ચે અકસ્માતમાં યુવાનનું ઘટનાસ્થળે જ મોત નીપજ્યું. શહેરના ચિત્રા વિસ્તારમાં ટ્રક અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા બાઇક સવાર યુવાનનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એક યુવાનનો ઈજાઓ થતાં તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ચિત્રા વિસ્તારમાં સતનામ ચોક નજીકથી પૂરપાટ ઝડપે જઈ રહેલા truck number register GJ 03 AT 1566ના ચાલકે બાઇક નંબર GJ 04 DS 1450ને ધડાકાભેર અડફેટે લેતા બાઇક સવાર અશ્વિનભાઈ હિંમતભાઈ ડાબી, ઉંમર વર્ષ 30, રહે મહેશ્વરી સોસાયટી નજીક વાડી વિસ્તાર ચિત્રા BHAVNAGAR ને ગંભીર ઇજાઓ થતાં તેનું મોત નીપજ્યું હતું. જ્યારે અશ્વિનભાઈની સાથે બાઇક પર રહેલ અંકિતભાઈ અશોકભાઈ બારૈયાને ઇજાઓ થતાં તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતના પગલે સ્થળ પર લોકોના ટોળા ઉમટ્યા હતા. ઘટનાની જાણ થતાં બોરતળાવ પોલીસ દોડી ગઈ હતી. અશ્વિનભાઈના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી મૃત અશ્વિનભાઈના ભાઈ બળદેવસિંહ હિંમતસિંહ ડાબી, ઉંમર વર્ષ 26, રહે મહેશ્વરી સોસાયટી નજીક વાડી વિસ્તાર ચિત્રા BHAVNAGAR એ ટ્રકના ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા અકસ્માત સર્જી નાસી છૂટેલા ચાલક સામે ગુનો દાખલ કરી તેની સામે તજવીજ હાથ ધરી હતી.
બારી અંકિત અશોકભાઈ.
કઈ જગ્યાએ રહ્યો ભાઈ?
આપણે ચિત્રા ભગવાન સ્કૂલની પાછળ.
શું બનાવજો આજે?
હું જતો હતો મેદાનમાં ને ઓલા અશ્વિનભાઈ છે ને, અશ્વિનભાઈ મને કે હાલ આપણે આમ જતા. મેં એને પૂછ્યું ને, મેં કીધું ક્યાં જવાનું છે? કે ખબર નહીં, એ કાંઈ બોલતો નહોતો. પછી આનથી અમે ફૂલસર 2 વાગ્યા, ફૂલસર 2 વાગ્યા પછી ત્યાં ઘડીક બેઠા હતા. અમે મેં કીધું હાલ આપણે જાવી ઘર બાજુ. તો એ કે ના ના, એ કે ઘર બાજુ નથી જવું. તો મેં કીધું હાલીને વહી જાય. તો એ કે ના ના, તો એ કે પછી અમે.